હું છું મનીષા અને આજે હું તમારા માટે લઈને આવી છું એક ટીપ છે કે જો તમારા માથામાં ખૂબ જ ડેન્ડ્રફ થતો હોય તો તમે મારી આ ટીપને ફોલો કરજો, ખૂબ જ હેલ્પફુલ થશે. અત્યારે વિન્ટર છે તો દરેકના માથામાં ડ્રાય સ્કિન જેની હોય એને તો બહુ જ ડેન્ડ્રફ થતો હોય છે, તો આ ખૂબ જ હેલ્પફુલ રહેશે. મેં આ ટીપ ફોલો કરી તો મારા માથામાં ઘણો ફરક પડી ગયો, એકદમ મારા ડેન્ડ્રફ પણ થતો બંધ થઈ ગયો અને હેર પણ મારા એકદમ સ્મૂથ થઈ ગયા. તો મને થયું ચાલો હું આ ટીપ મારા સબસ્ક્રાઈબર સાથે શેર કરું. તો એના માટે અહીંયા એક આવી રીતે કાકડી લેવાની છે અને લીંબુનો રસ લેવાનો છે. કાકડીને મિક્સરમાં ક્રશ કરી દેવાની છે અને એનો જેટલો પણ નીકળે એ જ્યુસ કાઢી લેવાનો છે. આપણે ગાળી લેવાનું ગરણીથી અને પછી એની અંદર બે ચમચી લીંબુનો રસ એડ કરવાનો છે. ખૂબ જ સિમ્પલ મેથડ છે. પછી આ જે કાકડી અને લીંબુનો રસ બંને ભેગું થયું તે આપણે કોટનની મદદથી માથામાં બધામાં હેરમાં આમ પાથી પાથી પાડી અને નાખી દેવાનું છે, આપણે જેમ તેલ નાખીએ તેવી રીતે. અને પછી આપણે એને પાણીથી વોશ કરી દેવાનું છે અને પછી તમે અડધો કલાક રહેવા દેવાનું નાખ્યા પછી, અને ત્યાર પછી આપણે પાણીથી વોશ કરવાનું છે અને ત્યાર પછી તમે શેમ્પૂ કરવું હોય તો પણ કરી શકો છો. આ રીતે કોટનની મદદથી આપણે હેરમાં નાખવાનું છે પાથીએ પાથીએ. ખૂબ જ હેલ્પફુલ છે, ચોક્કસથી ટ્રાય કરજો. મારા વાળમાંથી બિલકુલ ડેન્ડ્રફ જતો રહ્યો આ ટ્રીપથી. મેં બેથી ત્રણ વખત નાખ્યું, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. Thank you.